વડોદરામાં થયેલા ભારે વરસાદના કારણે સર્જાયેલી પૂરની સ્થિતિને ધ્યાનમાં લઈ પૂર અસરગ્રસ્ત વિસ્તારના નાગરિકોને સંકટ સમયે મદદરૂપ થવા માટે નર્મદા જિલ્લાના પોઈચા સ્થિત નીલકંઠ ધામ દ્વારા છેલ્લા 2 દિવસથી ફૂડ પેકેટ તૈયાર કરી નર્મદા અને વડોદરા જિલ્લા વહીવટીતંત્રને પહોંચાડવામાં આવી રહ્યા છે. આ ફૂડ પેકેટ વડોદરાના પૂરગ્રસ્ત વિસ્તારોમાં જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જરૂરિયાતમંદોને વિતરણ કરવામાં આવે છે. આ સંદર્ભે નર્મદા જિલ્લા કલેક્ટર એસ.કે. મોદીની રાહબરીમાં નાયબ કલેક્ટર પ્રોટોકોલ અને ઇન્ચાર્જ પુરવઠા અધિકારી એન.એફ. વસાવાના સંકલન અને સહકારથી પૂરગ્રસ્તોને ફૂડ પેકેટ પહોંચાડવા કોલેજને સહજ રીતે સ્વીકારી આ કામગીરી વિના વિલંબે સ્વામિનારાયણ સંસ્થા દ્વારા કરવામાં આવી રહી છે. નીલકંઠ ધામ પોઈચાના સ્વામી કૈલેશ સ્વરૂપ દાસજીના માર્ગદર્શન અને ધર્મ સંભવદાસ સ્વામીની નિગરાણીમાં સંસ્થાના 50 જેટલા સેવકો આ ફૂડ પેકેટ તૈયાર કરવા અને તેને વડોદરા સુધી પહોંચાડવાની માનવ સેવાના કાર્યમાં લાગ્યા છે. માત્ર એટલું જ નહીં, આ સેવા કાર્યમાં છાત્રા પણ સ્વયંભૂ જોડાઈ શ્રમદાન થકી માનવ સેવાના કાર્યમાં મદદરૂપ બની માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. નર્મદા જિલ્લામાં ભક્તિધામ અને પ્રવાસન સ્થળ તરીકે પ્રસ્થાપિત થયેલ નીલકંઠ ધામ જિલ્લામાં કે જિલ્લા બહાર કોઈપણ પ્રકારની આફત આવી પડે ત્યારે નાગરિકોને મદદરૂપ થવા માટે હરહંમેશ આગળ આવે છે. હાલના સંજોગોમાં વડોદરા શહેરમાં ઉદ્ભવેલી ભારે વરસાદની પરિસ્થિતિમાં નીલકંઠ ધામ પોઈચા દ્વારા રોજિંદા 2500 જેટલા ફૂડ પેકેટ વડોદરા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ઊભા કરાયેલા રાહત સેવા કેન્દ્ર ખાતે નીલકંઠ ધામ પોઈચા દ્વારા પહોંચતા કરવામાં આવે છે. નીલકંઠ ધામ પોઈચાના સાધુ શ્રીજી ચરણદાસજીએ જણાવ્યું છે, સ્વામિનારાયણ ગુરુકુળ રાજકોટ સંસ્થા વર્ષોથી સમાજ સેવાનું કાર્ય કરી રહ્યું છે. જ્યારે પણ આપત્તિનો સમય આવે ત્યારે સંસ્થા સૌથી પહેલા મદદે આવી પહોંચી જાય છે. વડોદરામાં થયેલી અતિવૃષ્ટિના માહોલથી ઘણા વિસ્તારો ડૂબ્યા છે. નીલકંઠ ધામ દ્વારા અહીંયા જ ફૂડ પેકેટ બનાવી અને સરકારની વિવિધ સમિતિઓ સાથે મળી જરૂરિયાતમંદોને પહોંચતા કરવા માટેનો પ્રયાસ કર્યો છે. નીલકંઠ ધામ પોઈચા કેવળ ધાર્મિક નહીં પણ સમાજ સેવા હોય કે શિક્ષણની સેવા, તમામ ક્ષેત્રે અગ્રેસર રહેશે. આ સેવા કાર્ય જ્યાં સુધી વહીવટીતંત્રને જરૂર હશે ત્યાં સુધી ચાલુ જ રહેશે તેવી ખાતરી આપી હતી.
શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ રાજકોટ સંસ્થાન વર્ષોથી સમાજ સેવાનું કાર્ય કરી રહ્યું છે અને જ્યારે પણ આપત્તિના સમયો હોય તો સંસ્થા મૂંગે મોઢે સૌથી પહેલાં સેવામાં પહોંચી જાય છે. ભૂકંપ વગેરેમાં પણ સૌથી પહેલાં પહોંચેલી સંસ્થા આજે નીલકંઠ ધામ દ્વારા વડોદરામાં અતિવૃષ્ટિના માહોલથી ઘણા વિસ્તારો ડૂબ્યા છે, તો સરકારની સમિતિઓ સાથે મળી અને અહીંયા જ નીલકંઠ ધામમાં જ ફૂડ પેકેટ બનાવી અને જરૂરિયાતમંદોને પહોંચતા કરવા માટે અમારો પ્રયાસ છે અને આ સંસ્થા સેવામાં હંમેશા અગ્રેસર રહી છે. નીલકંઠધામ પોઈચા કેવળ ધાર્મિક નહીં પણ સમાજ સેવા હોય કે શિક્ષણની સેવા હોય એમાં અગ્રેસર રહ્યું છે. અહીંયા આદિવાસી બાળકોને નિઃશુલ્ક ભણાવવામાં આવે છે. સંસ્કૃત પાઠશાળાનો પ્રારંભ થયો છે, એમાં પણ નિઃશુલ્ક બાળકોને વિદ્યાભ્યાસ કરાવવામાં આવે છે. તો આ સેવાની સાભાર નોંધ લેવી.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.